સુરતની લાજપોર જેલમાં એક કાચા કામના કેદીનું શંકાસ્પદ મોત નીપજ્યું હતું. લાજપોર જેલમાં ચોરીના ગુનાના આરોપી તરીકે એક દિવસ પહેલા એન્ટ્રી થયા બાદ તેને ઉલટીઓ થતા અને તબિયત લથડતા સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં તેનું મોત નીપજ્યું હતું. હાલ સચિન પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જોકે પરિવાર દ્વારા મૃતકને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ઉત્રાણ વિસ્તારમાં પાંત્રીસ વર્ષીય મહેશ જીવનભાઈ વાળા પરિવાર સાથે રહે છે. પરિવારમાં પત્ની, એક દીકરો અને એક દીકરી છે. મહેશ રત્ન કલાકાર તરીકે કામ કરીને પરિવારનો ગુજરાન ચલાવતો હતો. આ સાથે જ તેના વિરુદ્ધ સુરતના ઉત્રાણ ચોક બજાર પોલીસ સ્ટેશન અને ભરૂચ પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનાઓ નોંધાયેલા છે. એકત્રીસ જુલાઈના રોજ મહેશની ઉત્રાણ પોલીસ દ્વારા બાઇક ચોરીના ગુનામાં ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ ત્રણ ઓગસ્ટના રોજ ઉત્રાણ પોલીસમાંથી ચોક બજાર પોલીસ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ પાંચ ઓગસ્ટના રોજ ભરૂચ પોલીસ દ્વારા તેની ધરપકડ કરીને ભરૂચ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો હતો. ભરૂચ પોલીસ સ્ટેશનમાં એક દિવસ રાખ્યા બાદ છ ઓગસ્ટના રોજ તેને લાજપોર જેલ ખાતે મોકલી દેવામાં આવ્યો હતો. ગતરોજ સાત ઓગસ્ટના રોજ સવારે દસ વાગ્યે મહેશને ઉલટીઓ થતા અને તબિયત લથડતા લાજપોર જેલ ખાતેથી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તપાસીને મહેશને મૃત જાહેર કર્યો હતો.
ઘટનામાં એમ બનેલ છે કે જે વ્યક્તિ અત્યારે મરનાર છે એ મારા બનેવી થાય છે, ભરત મહેશભાઈ વાળા. એનું એમનું નામ છે મહેશભાઈ વાળા ઉર્ફે ભરત કહે છે. એમને કોઈ પણ ગુનામાં પોલીસ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનેથી પકડવામાં આવ્યો હતો. ઉત્તરાયણ પોલીસ સ્ટેશન પકડ્યા બાદ એને ચોક પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો છે. ચોક પોલીસને કોઈ પણ કાર્યવાહીને અટક કર્યા બાદ એને ભરૂચ પોલીસ સ્ટેશને લઈ ગયા આવ્યો. ભરૂચથી લઈને ભરૂચથી એક દિવસ રાખીને એને ડાયરેક્ટ લાજપોર પોલીસ લાજપોર જેલમાં એને દાખલ કરવામાં આવ્યો. લાજપોર જેલમાંથી દાખલ કરી એને કોઈ પણ અચાનક ઉલટી કે દુખાવા થવાનું એવું બાનું કે બીમારી બતાવી ડૉક્ટર પાસે તપાસ કરી ડાયરેક્ટ સિવિલ હોસ્પિટલમાં તપાસ કરવામાં આવી. સિવિલ હોસ્પિટલમાં એને સવારના દસ વાગ્યાના ગાળામાં લાવેલા. ચોક પોલીસ સ્ટેશનેથી મને એક હિરીશ વસાવા કરીને ફોન આવેલો અને એમણે મને સાત વાગે જણાવેલું કે આ વ્યક્તિનું મૃત્યુ થયેલું છે. કયા કારણે થયું છે, કેમ થયું છે એ કાંઈ નહીં જણાવેલું.
આ અંગે મૃતક મહેશના શાળાએ સુરેશ વણઝારાએ જણાવ્યું હતું કે ગતરોજ દસ વાગ્યે મહેશને સિવિલમાં ખસેડવામાં આવ્યો હતો. આ બાબતે પરિવારને જાણ કરવામાં આવી ન હતી. લાજપોર જેલમાં કાચા કામના કેદી તરીકે એક દિવસ રહેલા મહેશનું તબિયત લથડ્યા બાદ મોતના પગલે સચિન પોલીસ દ્વારા હાલ તપાસ કરવામાં આવી રહી છે. પરિવારજનો દ્વારા ફોરેન્સિક પોસ્ટમોર્ટમની માંગ કરવામાં આવી છે, જેથી પોસ્ટમોર્ટમ બાદ મહેશના મોતનું સાચું કારણ જાણવા મળશે.